તળાજા પંથકમાં દુષ્કર્મનો ભોગ બનનાર 13 વર્ષની સગીરાએ બાળકનો જન્મ આપ્યો, બાળક મૃત જન્મેલ હોવાના અહેવાલ. તળાજા પંથકના એક ગામમાં ગઈકાલ દુષ્કર્મનો મામલો સામે આવ્યો હતો અને અલંગ પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ દાખલ થઈ હતી. અલંગ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર એ વાઢેર સહિત ટીમે ગઈકાલે આરોપીને ઝડપી પાડેલ. તળાજાના મણાર ગામે ભાડાના મકાનમાં રહેતા આરોપી મહેશ ગોસ્વામી ઉમ્રવર્ષ 62ની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યો હતો અને જેલ હવાલે કર્યો હતો. જ્યારે 8એક માસ અગાઉ વારંવાર દુષ્કર્મનાનો ભોગ બનનાર 13 વર્ષની સગીરાએ હોસ્પિટલમાં બાળકીનો જન્મ આપ્યો હતો. મૃત બાળકી જન્મેલ હોવાનું જાણવા મળેલ. વધુમાં જાણવા મળેલ વિગત મુજબ દુષ્કર્મ આચરનાર આરોપી મહેશ ગોસ્વામી અગાઉ ભોગ બનનાર સગીરાના પિતા સાથે વેલ્ડિંગ કામ કરતો હતો અને ભોગ બનનાર સગીરાના પિતા સાથે ઓળખાણ થતા મિત્રતા બંધાતા ઘરે પણ અવારનવાર જતો આવતોના અહેવાલ. અને વેલ્ડિંગ કામમાં ધંધામાં મંદીનો માહોલ આવતા સગીરાના પિતા અન્ય જિલ્લામાં મજૂરી કામ કરવા ગયા હતા અને આ વૃદ્ધ આરોપીએ મણાર ગામે જ ભાડાનું મકાન લઈ દેશી આયુર્વેદિક દવા ઓસડિયા બનાવવાનું ચાલુ કર્યું હતું અને ત્યાં ભાડાના મકાનમાં તળાજા પંથકમાં રહેતી સગીરાને બોલાવતો અને લોભ લાલચ આપી વારંવાર દુષ્કર્મ આચરતો. આરોપી અગાઉ તળાજા રહેતો હતો. આરોપીના અમુક પરિવાર ભાવનગર ભરતનગરમાં રહે છે. સગીરાને જ્યારે પેટમાં દર્દ થતું ત્યારે આરોપીએ બનાવેલ દેશી દવા આપતો હોવાના અહેવાલ. આ ઘટનાને લઈ તળાજા સહિત પંથકમાં ચકચાર ફેલાઈ.